આજે આ દિવાળી અને નવ વર્ષમાં લોકોને જે ખુશીઓ પ્રાપ્ત થાય છે એમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. હું આપના માધ્યમથી સૌ દેશવાસીઓને પણ અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને અને સુરત શહેરના શહેરીજનોને પણ નવા વર્ષની શુભેચ્છાઓ સાથે જે વોકલ ફોર લોકલનો મંત્ર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આપ્યો છે એને પણ આ નવા વર્ષમાં યાદ રાખજો એવી વિનંતી પણ કરું છું. એ સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું એક વાક્ય "Catch the rain, rain water harvesting", એને પણ આપણે આગળ વધારવું છે. છેલ્લા આઠ મહિનાની અંદર લગભગ બત્રીસ લાખ સ્ટ્રક્ચર એ આપણે આખા દેશમાં તેત્રીસ રાજ્યોમાં અગિયાર તેત્રીસ રાજ્યોમાં છસો ને અગિયાર જિલ્લાઓમાં આપણે કરી શક્યા છીએ. પરંતુ આ નવા વર્ષમાં આપણે ટોટલ એક કરોડનો ટાર્ગેટ લઈને ચાલીએ છીએ. આપણે પાંત્રીસ લાખ પર પહોંચ્યા છે. બીજા નવા ત્રણ લાખ સ્ટ્રક્ચર એ.